નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ મળી રહ્યા છે સાબરકાંઠા જિલ્લાના વિજયનગર તાલુકાના મોવતપુરા ગામના રહેવાસી IPS તરીકે ફરજ બજાવતા જે.આર. મોથલિયા નિવૃત્ત થતા મોવતપુરા ગામના લોકો સ્વાગત કરવા માટે ખૂબ જ મોટી સંખ્યામાં હર્ષ ઉલ્લાસ સાથે પહોંચી ગયા હતા. અનુસૂચિત જનજાતિ સમાજમાં વર્ચસ્વ ધરાવનાર તેમજ ઉમદા વ્યક્તિત્વ ધરાવનાર, નિખાલસ સ્વભાવના, નિષ્ઠાવાન જે.આર. મોથલિયા નિવૃત્ત થતા વાદ્ય ગાત્ય ડીજે સાથે તેમનું સન્માન કરવામાં આવ્યું. IPS જે.આર. મોથલિયાએ અલગ અલગ જગ્યાએ, જેમાં બનાસકાંઠા, ગોધરા, મહેસાણા, કચ્છ જેવા જિલ્લામાં ફરજ બજાવી છેલ્લે અમદાવાદ રેન્જ ખાતેથી નિવૃત્ત થતા હર્ષ ઉલ્લાસ સાથે તેમની સ્વાગત કરવામાં આવ્યું અને સામૈયું પણ કરવામાં આવ્યું. આજ રોજ તેમના ગામે મોવતપુરામાં તેમના ભણાવેલા શિક્ષકો તેમજ આદિવાસી સમાજના આગેવાનો અને સામાજિક કાર્યકર્તાઓએ બેન્ડ વાજા સાથે આદિવાસી સમાજ ખૂબ જ મોટી સંખ્યામાં ફૂલહાર તેમજ શાલ ઓઢાડીને નિવૃત્ત આઈપીએસનું સન્માન કરવામાં આવ્યું. ખૂબ જ મોટી સંખ્યામાં અરવલ્લી તેમજ સાબરકાંઠાના આદિવાસી સમાજના લોકો જોડાયા હતા. અમારા રિપોર્ટર ફારૂકભાઈ મંસૂરી સાથે Padkar Arvalli news bureau office, Modasa.
મારા કેરિયરની વાત થઈ છે ત્યારે મારી વિકાસ ગાથા અને મારી ચેલેન્જો જે હતી એ ચેલેન્જો આજે હું બધી આપ સમક્ષ પ્રસ્તુત કરવા જાઉં તો ખૂબ લાંબો સમય થાય એમ છે, પરંતુ ટૂંકમાં કહું તો મેં ખૂબ જ સંઘર્ષ ગાથા સાથે મારું કેરિયર બનાવ્યું છે. માત્ર આ મોટો પ્રોગ્રામ રાખવાનું આયોજન પણ મેં એટલા માટે જ વિચાર્યું હતું. અત્યાર સુધી મારી ટોટલ 43 યર્સ સરકારી નોકરી થાય છે. મેં ક્યારે વિદાય સમારંભ નથી લીધા, ક્યારે વિદાય સમારંભ યોજવામાં પણ નથી આવ્યા, પણ માત્ર આ બે વિદાય સમારંભ, એક અમારા રેન્જ ઓફિસ તરફથી એક છેલ્લે 2 દિવસ પહેલાં થઈ ગયા અને એક આપના જે ગામ વતી જે આયોજન કર્યું છે, એ બે વિદાય સમારંભ મેં રાખવામાં આવ્યા છે. આ વિદાય સમારંભ રાખવા પાછળનો મારો મુખ્ય હેતુ આપણા આદિવાસી સમાજના લોકો, ગામ લોકો અને સગા સંબંધીઓ મારામાંથી કોઈક એક પ્રેરણા લે અને એને પ્રેરણા સ્વરૂપે એ જીવનમાં આગળ વધે એવા આશયથી એ આ એક મોટો વિશાળ વિદાય સમારંભ યોજવાનું અમે નક્કી કર્યું હતું. સમાજ, આજે હું જે કંઈ છું તે માત્ર સમાજ થકી છું. આજે મેં આ સમાજમાં જન્મ ના લીધો હોત તો કદાપી આજે હું આ જગ્યા પર ના હોત. એટલા માટે હું મારા સમાજને ક્યારે ભૂલી શકું એમ નથી. ભવિષ્યમાં પણ સમાજના જે કંઈ પડકારો હશે, મારી કક્ષાએ જે પણ કરવાપાત્ર હશે, હું કોઈપણ પ્રકારના સંકોચ વગર ઉદાર હાથે સમાજના વિકાસ માટે સતત ચિંતા કરતો રહીશ. મારા જે ટીચર્સ છે, ખાસ કરીને પુષ્પાબેને અમે ગુજરાતી ભાષામાં ભણાવ્યું છે. એ ગુજરાતી ભાષાને હું હંમેશા જ્યારે જ્યારે પ્રસંગો ઉપસ્થિત થાય છે ત્યારે હું એ વાતને પ્રસ્તુત કરું છું, વર્ણવું છું. એટલા માટે કે કદાપી જીપીએસસીની અત્યાર સુધી મેં જેટલી એક્ઝામ આપી છે એ તમામ એક્ઝામમાં હું એક તો ઉત્તીર્ણિત થયો છું, સાથે સાથે ઉત્તીર્ણિત થવામાં મુખ્ય ફાળો ગુજરાતી વિષયનો છે. કારણ કે જેટલી પણ એક્ઝામ આપી છે એમાં ગુજરાતીમાં મારા 76થી નીચે માર્ક્સ ક્યારે ઓછા આવ્યા નથી. છેલ્લે હું ડીવાયએસપી જીપીએસસી પાસ કરી ત્યારે જીપીએસસીમાં મારા 80 માર્ક્સ છે. સામાન્ય રીતે ગુજરાતીમાં આટલા વધુ માર્ક્સ આવી ન શકે, પણ મેડમે અમને એવા પ્રકારનું ભણાવ્યું હતું અને એ મેં મારા જીવનમાં, મારા શૈક્ષણિક ઘડતરમાં અમલમાં મૂક્યું અને જેના પરિણામે હું ગુજરાતી થકી જ મોટાભાગની જીપીએસસીની એક્ઝામ પાસ કરી ચૂક્યો છું. સામાન્ય રીતે ગુજરાતીમાં 50, 60, 65 માર્ક.